નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું તાંબાની બંગડી પર બનેલી સત્ય ઘટના. 16-17 વર્ષની તેજલના લગ્ન નરેશ જોડે રંગે સંગે પતી ગયા. નરેશ વિધવામાનો એકનો એક દીકરો હતો. જડીબેનને છોકરા જન્મતા જ મરી જતા હતા. ચારેક સુવાવડ પછી નરેશનો જન્મ થયો. ઘણી બધી બાધા આખડી રાખી એટલે એ જીવી ગયો હતો. પણ 5 વર્ષનો થયો હશે ત્યારે બાપુનું સત્તર ખોયું એણે. જડીબાએ કચરા વીણવાનું કામ કરીને એણે મોટો કર્યો હતો. મહેનત મજૂરી કરીને જડીબેન ખોટના દીકરાના બધા લાડ પૂરા કરતા હતા. આખો દિવસ બા કામે જાય એટલે નરેશ આજુબાજુના ભાઈબંધ જોડે રખડી ખાય. ભણવા ગણવાનું તો નેવે જ મૂકેલું હતું. અભણ અબુધ બાને શું ખબર પડે? એ તો નરેશ કહે એ બધું સાસુ માને. કોઈ ફરિયાદ કરે તો એને જ ગાળો ભાંડે. 20 વર્ષનો થતાં કોઈ સગાએ કોર્પોરેશનમાં કચરા ઉપાડવાની ગાડી પર નોકરી અપાવી હતી. એમાં તો જડીબેન ઓછામાં ઓછા વાતો કરતા, મારો દીકરો મહિને 5000 કમાય છે. તેજલ સિદ્ધપુર નજીકના ગામડામાં મોટી થઈ હતી. 5-6 ભાંડરડા, મા બાપ ખેતમજૂર કરતા હતા. ચાર ચોપડીઓ જેમ તેમ ભણીને તેજલ પણ ખેતમજૂરીએ જવા લાગી હતી. એણે સિદ્ધપુર પર માંડ 2-3 વાર જોયું હશે તો અમદાવાદ તો ક્યાંથી જોયું જ હોય. એનું નાનકડું ગામ જ એની દુનિયા. પણ એનામાં આવડત ઘણી હતી. નવું શીખવાના કોડ પણ ઝાઝા. એ તો ક્યારે આણું થાય અને ક્યારે સાસરે જવાય એના સપના જોતી હતી. જડીબેનથી હવે પહેલાં જેવું કામ થતું ન હતું. નરેશની કમાણી તો એના શોખ અને મોજમાં જ વપરાઈ જતી હતી. ઉપરથી દેવું કરે એ જુદું. એટલે કોકે સલાહ આપી, વહુને લઈ આવો, એ બાપને ઘેર મજૂરી જ કરે છે ને, તે અહીં આવીને બે પૈસા રળી આપશે. નરેશને તો એ જ જોઈતું હતું. એણે હંમેશની જેમ જડીબાને શીશામાં ઉતારી દીધા. હજુ માંડ 17 વર્ષ પૂરા થયા હશે એવી તેજલ ઘણા બધા સપના લઈને અમદાવાદ આવી. શહેરની ગીચ વસ્તીમાં એક ઓરડું એ ભાડાનું. બે ગામમાં સમાય એટલા ખોરડા આ ગીચ વસ્તીમાં હશે. મારી જેવી અભણ ગરીબ છોકરી માટે તો અમદાવાદ જેવા શહેરમાં રહેવા મળશે એ જ મોટી વાત.
આવી એવી જ સાસુએ શોધી રાખેલા બંગલાના કામ પર લગાડી દીધી. એક ઘર, બે ઘર એમ કરતાં કરતાં પાંચ છ ઘરમાં કામે લગાડી દીધી. સવારના વહેલા ઊઠીને ઘરના રોટલા બનાવવાના, લુગડાં ધોવાના, પાણી ભરી આવવાનું, આઘે આવેલા નળ પરથી આ બધું કામ પરવારીને 9 વાગતામાં બંગલાના કામે નીકળી પડવાનું. તે આખો દિવસ 5 વાગ્યા સુધી. એક દિવસ સાંજે ઘરે આવીને સાસુ બહાર ગયા છે એ જોઈને ખાટલે ઊંઘતા નરેશને ઢંઢોળીને કહેવા લાગી, મને કોક દી તો અમદાવાદ જોવા લઈ જાવ. પેલું કાંકરિયા તળાવ મારે કેદુનું જોવું છે. ડાસું જોયું છે પોતાનું? હાવ ગામડિયાળ જેવું ને હાલી નીકળી છે કાંકરિયા ફરવા. એના માટે પૈસા જોઈએ, એમ કંઈ ફરવા ન મળે શહેરમાં. કહી નરેશે ધક્કો માર્યો, કામ કર સાનીમાની. આમને આમ આખો દિવસ ઢસડા કરવામાં જ પસાર થઈ રહ્યા હતા. રાતે નરેશ ધણી હોવાનો હક બજાવીને કામ પતે એટલે હડસેલો મારીને નીકળી જતો. તેજલને દિવસો રહ્યા હતા. હાડની મજબૂત એવી તેજલ છેક સુધી કામે જતી હતી. નવમો બેસતામાં જ વેણ ઉપડ્યું. તેજલ કણસતા કણસતા ડૉક્ટરને ત્યાં જવું કહી રહી હતી. એમાં દાક્તરને ત્યાં જવાની કોઈ જરૂર નથી. મોટી બુન આવશે હમણાં, ત્યાં લગી કોમ પરવારીને ઘરનું એટલે ઝટ દઈને છૂટી જઈશ હું, સમજીને? જડીબેને કહ્યું. 4 વર્ષમાં બે દીકરીઓ અને એક દીકરો એમ ત્રણ સંતાનનો જન્મ આવી રીતે જ ઘરે જડીબેનની મોટી બેન રૂડીમાસીએ કરાવ્યો. આટલા વર્ષમાં તેજલને નરેશના બધા અપલખણની ખબર પડી ગઈ હતી. નરેશને વસ્તીમાં જ રહેતી પરણેલી બે છોકરાની મા મનીષા જોડે લફરું હતું. બધા પૈસા એની પાછળ ઉડાવી દેતો. તેજલ ત્રણ બાળકોને લઈને મરી મરીને કામ કરતી. એના પરસેવાની કમાણી આવે એવી જ મારી જુડીને નરેશ લઈ લેતો. બા, તમે આમના બહારના લફરાની ખબર છે તોય તમે કશું કહેતા કેમ નથી? આમ કંઈ હું મહેનત કરીને આવું અને ઓલી રાંડ મજા કરે ઈ જોઈ રહેવાનું? તેજલ એક દિવસ ગુસ્સે થઈને જડીબાને બોલી, એ તો પુરુષ માણા એવા જ હોય, એમાં આટલો બધો કજિયો શાની કરે છે? રૂપિયે પેટ તારું યે પેટ ભરે છે ને? ત્રણ છોકરા તો થયા છે. આઈ મોટી મહેનતની કમાણીવાળી, તી એટલા હારું તો તને લાયા છે? બાપને ત્યાં તો ભૂખ છે નકરી. અહીં શહેરમાં આઈ તો એસીમાં કામ કરે છે, ત્યાં તો કાળી મજૂરી કરતી'તી. સોની મરને, નકર નરેશને ખબર પડશે ને તો મેલી આવશે ગામડે. જડીબાએ તેજલને દબાવવા ધમકી આપી. તેજલના મા-બાપને કાને આ વાત ગઈ. જે હોય ઈ, બે ટાણાનું ખાવા મળે છે ને એટલે હંધુય હારું છે એમ જ કહેવાય. જેવો સિંહ એવો ધણી છે ને? ત્યાં જ રહેવાનું. મા-બાપે હાથ ઉપર કરી દીધા. આટલા બધામાં રૂડીમાસી એક જ તેજલનો સહારો હતા. એ વસ્તીમાં જ થોડેક આઘે રહેતા હતા. તેજલ એમની જોડે મન મોકળું કરતી. એમણે જ તેજલને સિલાઈ કામ શીખવાડ્યું. આવડત ધરાવતી તેજલ ઝડપભેર શીખી પણ ગઈ અને સાનુસપનું સિલાઈ કામ કરતી. એના પૈસા જડીબા અને નરેશથી સંતાડીને રાખ્યા હતા. એ પૈસા એણે છાજલી પરના ખૂણે પડી રહેલા ડબ્બામાં સંતાડ્યા. મોટી દીકરી સોનલને શાળામાં ભણવા મેલવી છે રૂડીમાસી, તેયે પૈસા વાપરી નાખીશ. પેલાને ખબર પડે ઈ પહેલાં. તેજલ પણ એ ઘેર ગઈ ત્યાં તો છાજલી આખી વેરવિખેર. નરેશ માનો રાક્ષસ જોરથી બરાડી રહ્યો હતો. સાલી રાંડ, ક્યાં મોં કાળું કરવા ગઈતી? આટલા પૈસા તારા ક્યા સગાએ દીધા? એમ કહીને એના વાળ પકડીને ઢસડીને વેરવિખેર પડેલા ડબ્બા પાસે લઈ ગયો. બસ તે દિવસથી તેજલ કામ કરીને આવે એટલે મા-દીકરો એની તપાસ કરતા. છોકરા માટે કંઈક લાવે તો શંકા કરીને ગાળોનો વરસાદ કરતા. છોકરાઓ સામે જ તેજલને માર મારતા. રૂડીબાને હમણાં હમણાં તેજલના વર્તનમાં બદલ દેખાઈ રહ્યો હતો. એલી, આખો દી કેમ આમ સાની સાની રે'સે? શું વિચાર કરસ? આવું બે ત્રણ વાર ખંખેરીને પૂછતા. તેજલ એકદમ કોરી ધાકોર આંખે જોઈ રહી અને કંઈ નહીં, આ છોકરાઓનું મારા પછી કોણ? એ વિચાર કરું છું. એટલે? તારે મરી જવું છે એમ ને? પેટે બે બે દીકરીઓ છે એને આ ફોલી ખાશે લોક. મને તો તારા વરનોય ભરોસો નથી, એય વેચી મારે એવો છે હાવ. આવું વિચાર કરે છે?
આપણે હું કામ મરવાનું? ઈ મરે જ. માસી, એટલે તમે શું કહો છો? એમ કરું તો? તો જેલમાં જવું પડે. અધવચ્ચેથી જ તેજલ બોલી પડી. એમ જીવ લઈને મારવાની વાત નથી કરતી. આ લે તાંબાની બંગડી. કાલે હવારે ઊઠીને માથાબોળ નાઈને આ કાચની લાલ લીલી બંગડી વધાવીને આ તાંબાની બંગડી પહેરી લેજે. રૂડીમાસીએ સલાહ આપી. આપણે એને જીવતે જીવ મરેલો હમજવાનો એમ જ ને? પણ આવું કરું તો એ મને કાઢી મેલશે ઘરમાંથી. પછી મારે તો એનું એ જ ને? તેજલ: હા તી હું વિચાર કર્યા વગર જ બોલતી હઈશ ને? તને કાઢી મૂકે એવું જ તું છોકરાઓને લઈને મને આઘે ચાર રસ્તે મળ, પછી હું તને પ્રફુલ્લાબેન પાસે લઈ જઈશ. એવું વિચાર્યું હતું. જેવું વિચાર્યું હતું એવું જ થયું. તેજલે કાચની બંગડી તોડીને તાંબાની બંગડી પહેરેલી જોતાં જ જડીબા તો રાતા પીળા થઈ ગયા. આ હું માંડ્યું છે? આ ધણી જીવે છે ને આ બંગડીયું પહેરે છે? એમ કહેતા જાય ને એ હાથમાં આવે એ સાવરણી કે વેલણ લઈને ધબેડતા જાય. છોકરાઓને નાના હાથેથી બચાવવાની કોશિશ કરી. તેજલની પાછળ છોકરાઓ એ બહાર આવ્યા. આખી વસ્તી તમાશો જોવા બહાર હતી. ઓ નોરિયા, ક્યાં છો? આ જો જો બધા આના લખણ, ધણીના જીવતે જીવ આ ખેલ માંડ્યા છે. નીકળ ઘરમાંથી અને આ તારી વેજાને લેતી જા. બધા સામે જોઈને, તમારા હંધાયની હામે છે બધું જો, એણે તાંબાની બંગડી પહેરી છે. આને હાટુ તો મારો નરેશ મરી ગયો છે. હેડતી થા હાલ ને હાલ. નરેશની વાટ નથી જોવી, એ તો કામે ગયો છે. જડીબાએ રાડારાડ કરી મૂકી. નક્કી કર્યા મુજબ તેજલને લઈને રૂડીમાસી પ્રફુલ્લાબેનને ત્યાં લઈ ગયા. ગાંધીનગર નજીક આધાર નામની નિરાધાર સ્ત્રીઓ માટેની સંસ્થા પ્રફુલ્લાબેન ચલાવતા હતા. તેજલે પોતાની કથની કહી. બેન, મારે કંઈ મફતના રોટલા નથી તોડવા. મને અહીં થોડા દી આશરો આપો. મને કોઈ કામ આપો. મારી કાળી મજૂરી કરવાની પણ તૈયારી છે. આમેય હું તો મરી જવાની જ હતી એટલે આ દેહ મારા છોકરાઓ હારું ઘસાય તો ભલે, એમને ભણાઈ ગણાઈને મોટા કરવા છે. પ્રફુલ્લાબેન તેજલનું નોખાપણું પારખી ગયા.
એમના પતિ જાણીતા સર્જન ડૉક્ટર હર્ષદ જ્ઞાતિની હોસ્પિટલ હતી અને દીકરો અને વહુ પણ સ્ત્રીરોગના ડૉક્ટર હતા. ત્યાં જ તેજલને સ્ટાફ માટેના ઓરડામાં રહીને આયાનું કામ આપ્યું. તેજલમાં કામ કરવાની ધગશ હતી. આયાના કામમાં સારી રીતે ગોઠવાઈ ગઈ. એ ખાલી સમયમાં સીવણનું કામ પણ કરતી. છોકરાઓને નજીકની સારી સ્કૂલમાં મૂક્યા હતા. એક પછી એક વર્ષો પસાર થઈ ગયા. આજે તાંબાની બંગડી પહેરીને 25 વર્ષ થઈ ગયા હશે. તે દિવસથી તેજલે પાછું વળીને જોયું નથી. રૂડીમાસી પાસેથી એટલું જાણવા મળ્યું કે નરેશે બીજું ઘર માંડ્યું. પણ હવે રૂડીમાસી ગુજરી ગયા ને 6-7 વર્ષ થઈ ગયા છે. મોટી દીકરી સોનલ નર્સિંગનું ભણી છે અને સરકારી હોસ્પિટલમાં નોકરી છે. જમાઈ પણ સારો છે. બીજા નંબરની રૂપા પીટીસી ભણીને સરકારી શાળામાં શિક્ષક છે. દીકરો ડિપ્લોમા કોલેજમાં ભણે છે. તેજલ હવે ઉંમરને લીધે પથારીવશ થઈ ગયેલા પ્રફુલ્લાબેનની સેવા કરે છે. તેજલ, હવે તો આ તાંબાની બંગડી કાઢીને રંગીન બંગડી પહેર. આમ વિધવાની જેમ રહેવાનું છોડ. પ્રફુલ્લાબેન તેજલને કહી રહ્યા હતા. બેન, હું તો એ દીની જ મરી ગઈ હતી. ખાલી ખોળિયા ને શાના મોજશોખ? અને આ તાંબાની બંગડી પહેરવાથી તો મારું જીવન બદલાઈ ગયું છે. એ તો મારી સાથે છે આ અઘરા માર્ગની. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.